બત્રીસ નંબર. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના બજાખંતની વાવ ગામ ખાતે પતંજલિ અને ઇફકો યુરિયા વિશે સીએસસી દ્વારા માર્ગદર્શન માટે સેમિનાર યોજાયો હતો. તાલુકાના બજખંતની વાવ રિયોલી ખાતે પતંજલિ પશુ આહાર અંગે અને ઇફકો ફર્ટિલાઇઝર વિશેનું માર્ગદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં સીએસસી જિલ્લાના ડિસ્ટ્રિક્ટ મેનેજર ફેસલ ખાતુડા તેમજ પતંજલિ ગ્રામ ઉદ્યોગ ન્યાસના જનરલ મેનેજર શિવરાજસિંહ ચૌહાણ, પતંજલિમાંથી આવેલા ડોક્ટર નારાયણ નાણોટા, હાર્દિકભાઈ, ઇફકોમાંથી ઋત્વિકભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ ગામના મોટી સંખ્યામાં ખેડૂતો અને વીએલઈ મિત્રો પણ ઉપસ્થિત હતા. આ કાર્યક્રમમાં પશુદાણ અને નેનો યુરિયા ખાતર વિશે તેમજ સીએસસી સર્વિસમાં ચાલતી વિવિધ યોજના વિશે સવિશેષ માર્ગદર્શન વિસ્તારપૂર્વક આપવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શૈલેષ મહેરા, રૈયોલી ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.